આપણા સમાજમાં જે પ્રતિભા છે, જે હીર છે, જે ટેલેન્ટ છે, જે ડીએનએમાં છે, જે જીનમાં છે, કે પહેલા પ્રયત્નથી જ એ 40% પરિણામ આવે કોઈપણ સમાજનું, એ માત્ર ક્ષત્રિય સમાજનું જ આવે છે, બીજા કોઈનું નથી આવતું. પટેલ સમાજ મોટો કાર્યક્રમ કરે, મને બોલાવે આગેવાન તરીકે, મંત્રી તરીકે, અને કે આ 500 કરોડનું લોકાર્પણ, આ 500 કરોડનું ખાતમુહૂર્ત, આ 1000 કરોડનું પ્લાનિંગ, મારે તાળી પાડવાની. આ મારી પીડા છે. હો, તો સુરતમાંય બોલાવે ને અમદાવાદમાં બોલાવે ને અમરેલીમાં બોલાવે ને મને એમ લાગે હું શેનો ક્ષત્રિય સમાજનો આગેવાન, બસ મારે અન્ય સમાજમાં જઈને તાળી જ પાડવાની. પછી હમણાં છેલ્લા મહિનામાં બનેલો બનાવ, એનાથી વધારે હું પીડિત થયો, એ પણ હકારાત્મક જ પીડિત. મારા વિસ્તારના દલિત ભાઈઓ, મારા વિસ્તારના દલિત ભાઈઓ સૌને સ્વીકૃત છો એટલે મને બોલાવે છે. એ લોકો પણ આવી રીતે દલિત સમાજના ઇનામ વિતરણમાં દર વર્ષે મને બોલાવે. આ વખતે એમના સમાજના દાતાઓ મારી હાજરીમાં મારા મારફતે સંસ્થાના પ્રમુખને ચેક અર્પણ કરવાના હતા. અને મિત્રો, દલિત સમાજ વેજલપુરમાં એજ્યુકેશનલ એકેડેમી, દલિત સમાજ 6 માળનું 7 કરોડ રૂપિયાનું બિલ્ડિંગ ઊભું કર્યું છે. સ્તબ્ધ થઈ ગયા ને એકે તાળી નથી પડી. આમાંથી પ્રેરણા લેવાની છે. હવે ત્યાં ઊભો રહીને આમ આપણે દલિત સમાજને કઈ નજરે જોતા હોઈએ છીએ, પ્રમાણિકતાથી કહેજો, પણ સૂઝબૂઝ, આગેવાનોની સૂઝબૂઝ કે કઈ દિશામાં બધાને લઈ જવાના છે, કઈ દિશામાં લઈ જવાના છે. આપણા મનમાં તો એક જ દિશા હોય છે, ભલે રહી એ દિશા, પણ સાથે સાથે બીજી અનેક દિશાઓ છે. બધા એ દિશામાં નથી પહોંચી શકવાના, બાકીનાને તો યોગ્ય દિશા બતાવવી જ પડશે. અને આજના સમયમાં હું દાખલો આપું, 50 વર્ષ પહેલાં ભાવનગરમાં જયવંતસિંહ સરવૈયા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા.
હું બાપુ ક્ષત્રિય સંઘના કામ માટે જતા હોઈએ, ઓફિસમાં બેઠા હોય ને પછી કોઈ પાર્ટીનો કે સમાજનો આગેવાન કહે કે આ દીકરાનો દીકરો છે ને જરા જુઓ ને, તો ભાઈ શું ભણેલો છું? તો કે ફાઇનલ. તો કે ડ્રાઇવિંગ આવડે છે? થોડું ઘણું એમ કે ધીમી સ્પીડે ટાઈપ આવડે છે, જે કંઈ આવડે છે કાલથી આવી જજે. He could સે, એ કહી શક્યા, એ કહી શક્યા, today because of RTI, because of court, because of press, I can not. એ વખતે આરટીઆઈ નહોતું કે 85% છે ને 84%ને તમે એડમિશન કેમ આપ્યું? આપી શકતા હતા, કોઈ મેરિટ નહોતું. 40%ને આપી દીધા પોતાની સંસ્થામાં. આજે તો જાગૃતિ, અવેરનેસ, ક્વોલિટીની, કોમ્પિટિશનની, અને એમાં આપી તો મંત્રીએ આજે આ ઓર્ડર કર્યો એની નકલ મને 15 દિવસમાં જોઈએ. તો કયા આધારે 85%ને બદલે 80%વાળાને એડમિશન માટે કે નોકરી માટે પસંદ કર્યા? તો કોર્ટ બોલાવે કે ભાઈ કયા આધારે તમે? The position was not before 50 years, નહોતું, આજે છે. તો ઉપાય શું કરવાનો ટકી રહેવા માટે? ઉપાય શું કરવાનો? ઉપાય એકમાત્ર છે, એકમાત્ર ઉપાય જે અમે સરદાર ધર્મમાં જોયું. અશોકસિંહની વાત એકદમ સાચી. હું પણ 50-54 વર્ષથી કામ કરું છું સમાજમાં, બાપુ સાથે વર્ષો સુધી સામાજિક કામમાં રોકાયો છું, આખા રાજ્યમાં અમે ફર્યા છીએ. આજના દિવસે ટકી રહેવા માટે શું? આજના દિવસે ટકી રહેવા માટે હરીફાઈના જમાનામાં જ્યારે કોઈની લાગવગ ચાલવાની નથી, ટ્રાન્સપરન્સી. પહેલાં તો ઓફિસમાં લીધેલો નિર્ણયની જાણ 15 દિવસે મહિને થતી હતી, અત્યારે નિર્ણય લીધો નથી કે તરત બધાને ખબર પડી નથી. એવા સંજોગોમાં શું કરવાનું? તો પટેલ સમાજે મેં કહ્યું ને કે પેલા 500 કરોડ રૂપિયા, આવ તો સુરતમાં જાઓ તો પણ જ્યાં જાઓ ત્યાં, અને એમણે 6 માળના બિલ્ડિંગની અંદર અમને 3 કલાક રહ્યા હતા, તો દીકરા દીકરીઓ માટેની સરસ મજાની ઓનલાઈન ઓફલાઈન વ્યવસ્થા, ઓનલાઈન ઓફલાઈન બંને વ્યવસ્થા.
How to make engineers, how to make doctors, how to make technocrat, બધી વ્યવસ્થા, જેને જે દિશામાં જવું છે એના માટેની વ્યવસ્થા. અર્જુનસિંહે કીધું કે બધાને નોકરી નથી મળી જવાની, તો બિઝનેસ મેન પણ તૈયાર કરવાના. તો એમણે એક સરસ મજાનો વિભાગ આઈએએસ અધિકારી નિવૃત્ત પટેલ સમાજના, અન્ય સમાજના હોય, એમને સોંપ્યું છે કે ભાઈ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ, આયોજનો, આ બધા લોકો સાથે તમે પટેલ સમાજના યુવાનો માટે તમે માર્ગદર્શન આપો. એમણે સ્ટેટ પૂરતી અને દેશ પૂરતી આવી ઇન્ડસ્ટ્રીયલ મીટ કરી અને હવે 26માં બાપુ ઇન્ટરનેશનલ બિઝનેસ મીટ માટેનું આયોજન અત્યારે થઈ રહ્યું છે. મિત્રો, મને કંઈ ના થાય આ બધું જોવું તો કશું ના થાય, અને જો મને કંઈ ન થાય ને તો હું તમારા આગેવાન થવાને લાયક નથી એવો અનુભવ કરું છું. મને કંઈ ન થાય તો થવું જ જોઈએ. અને પેલો દલિત સમાજ 7 કરોડ રૂપિયાનું 6 માળનું બિલ્ડિંગ ઊભું કરે, મને ઉદ્ઘાટનમાં બોલાવે, મને જોવા બોલાવે, અને હું જોઈને પછી મને એમ થાય, જે 40 મિત્રોને હું લઈ ગયો હતો, હું કંઈ જ બોલ્યો નહોતો. પ્રવેશ દ્વારમાં 25 લાખ, 50 લાખ, કરોડ, 5 કરોડના દાતાઓનું લિસ્ટ હતું. પછી મિટિંગ કરી, મેં કીધું કે ભાઈ એ 25-50 લાખ રૂપિયાના ટ્રસ્ટી બનાવે તો હું 2.5 લાખનો ટ્રસ્ટી બનાવી શકું ને. આજે સમાજની પરિસ્થિતિ 50 વર્ષ પહેલાં હતી એના કરતાં અત્યારે સમૃદ્ધ છે જ. આપણે ભલે 25 લાખ ન આપી શકીએ, પણ સમાજ માટે તો એક બે લોકો તો મને મળ્યા કે ના સાહેબ, આપણે 2.5 લાખનો સ્લેબ નથી રાખવો, આપણે કમસે કમ 11-15 લાખનો સ્લેબ મળે, આપણને રાજ્યમાંથી 100-200 લોકો આવા મળી જશે. હવે તમે વિચાર કરો, મારું ગણિત તમે જુઓ, ગણિત, આ જે રમતવીરો આપણને મળ્યા અને અમને પણ નવાઈ લાગી કે ગોલ્ડ મેડલ સ્ટેટ લેવલે, નેશનલ લેવલે હૈદરાબાદ ગયા, નાસિક ગયા, પૂના ગયા. We are proud of, આપણને ગૌરવ છે. આપણે 25 લોકોને જીપીએસસીમાં we are proud of, પણ સાથે સાથે સંતોષની સાથે પેલો હકારાત્મક અસંતોષ પણ રાખવો જોઈએ. એ સરદારધામમાં 1800 દીકરા દીકરીઓને રાખવામાં આવે છે. બાપુને કહેતો હતો હું કે એ 1800 એ 1800 કોઈ 2 વર્ષ પછી, કોઈ 5 વર્ષ પછી ક્યાં જવાના? તાલીમ મળશે એટલે જેણે તાલીમ નથી લીધી એના કરતાં તો એ આગળ નીકળી જવાના છે.
તાલીમનું મહત્ત્વ છે. અમને અનુભવ છે 98-99થી કે આપણા સમાજમાં જે પ્રતિભા છે, જે હીર છે, જે ટેલેન્ટ છે, જે ડીએનએમાં છે, જે જીનમાં છે, કે પહેલા પ્રયત્નથી જ એ 40% પરિણામ આવે કોઈપણ સમાજનું, એ માત્ર ક્ષત્રિય સમાજનું જ આવે છે, બીજા કોઈનું નથી આવતું. હવે એને જો સરસ રીતે મોટા પાયા ઉપર કે જ્યાં જીપીએસસી માટે પણ તાલીમ અપાય, યુપીએસસી માટે પણ તાલીમ અપાય, સ્પોર્ટ્સની પણ તાલીમ અપાય અને બિઝનેસ ટ્રેનિંગ પણ અપાય, આવું આપણે બધા ભેગા થઈને વિચાર કરવો જોઈએ. અને સમાજ માટેની કેટલી તત્પરતા. અને હું બાપુને કહેતો હતો કે 5 કરોડ આપેલા જે લિસ્ટ હતા, પણ ત્યાંનો નિયમ છે કે તમે 5 કરોડ આપ્યા છે, પણ અહીં એડમિશન માટે તમારે એક ફોન નહીં કરવાનો. 5 કરોડ આપ્યા, ચમવળી બે દીકરાને કેમ નહીં રાખવાના? તમારે 5 કરોડ આપવા હોય તો આપો, નકર બીજા લોકો લાઇનમાં છે, આપવા માટે લાઇનમાં છે. અમે તો મેરિટ આધારિત જ તે. મિત્રો, 10 વર્ષ પછી તમે જુઓ તો ખરા શું થાય. I can visualize, if you can not, but I can visualize. હું તો છેલ્લા 20-25 વર્ષથી વિઝ્યુલાઇઝ કરતો હતો, એટલા માટે જ આ જુનિયર ગુરુજી સાથે ગાંધીનગરમાં આ બધી એક્ઝામિનેશન માટે. તો મિત્રો, આ દિશામાં આપણે બધાએ વિચાર કરવો પડશે. This is the real position, real position. મારે વાસ્તવિક જ વાત કરવી છે આ. અને એમાં આપણે બધા આ કામ માટે, ધારો કે રાજકોટમાં પણ દરેક જિલ્લા ઉપર આપણે ત્યાં બે મોટા સરસ ભવન છે. એક લેકાવાડાનું જ્યાં અશોકસિંહ સંભાળે છે, સીજે ચાવડા, રમજુભા, આ બધા લોકો સરસ કામ કરે છે. બીજું ગોતામાં સરસ ભવન છે, સૌથી પહેલું ત્યાં બન્યું ગોતામાં, એકદમ સરસ જગ્યા છે અને સારા એવા રૂમ છે, મોટો હોલ છે. સરદાર ભવનમાં તો 50નો રૂમ, 150નો રૂમ, 500નો રૂમ, 1000નો રૂમ, 10થી માંડીને એટલી બધી સગવડતાઓ. તો એ જોયા પછી એમ લાગે કે આપણે આમ શોધવા જઈએ 5 કરોડના તો પછી એ પેલા વકીલ જેવું થાય, મોટો કેસ આવતો નથી, નાનો કેસ લડતો નથી. કે 5 કરોડ કોઈ દાતા મળતા નથી એટલે શું કરીએ ભાઈ, નથી જોઈતા. 5 કરોડ કોઈ આપે તો માતાજી એનું ભલું કરે, પણ 2.5 લાખ આપે તો એ લઈને આપણે કામ કરવું છે.
અને આપણા દીકરા દીકરીઓનું ભલું કરવું છે. પેલા દલિત સમાજે મને શું કહ્યું ખબર છે? એકદમ ખાનગી વાત કહું છું. જો સાહેબ, દ્રષ્ટિ કેવી સાહેબ, અમને મળેલું રિઝર્વેશન તો એમાં અમે છીએ જ તે છીએ ને, પણ આ એકેડેમીમાં અમે એવા તૈયાર કરીશું કે મેરિટમાં તમારા કરતાં પણ ઉપર આવે તો અમને તક મળે કે ના મળે? અને સુપ્રીમ કોર્ટનું વર્ઝન છે કે જનરલ કેટેગરીમાં પણ મેરિટમાં જો ઊંચા આવે પછી તમે કંઈ પણ કરો ને તો કશું ના વળે. આ દેખાય છે. અને આને ધ્યાનમાં રાખીને હવે આપણે આ જ પ્રકારે આગામી દિવસોની અંદર આગળ વધવું પડશે. આ બે સેન્ટરને અમે સ્ટ્રેન્થન કરવા જઈ રહ્યા છીએ, લેકાવાડા અને ગોતાનું. પછી રાજકોટને જોડીશું, જામનગરને જોડીશું, જોધપુરને પણ જોડીશું. આખા રાજ્યમાં જિલ્લા મથક ઉપર ને પછી તાલુકા મથક ઉપર best of the best, best of the best ટીચર્સને આપણે હાયર કરી અને આગામી દિવસોની અંદર આપણા દીકરા દીકરીઓ કોમ્પિટિશનમાં ટકી શકે નહીં, ટકી તો શકે જ, પરંતુ ટોપમાં આવે. અને આ બધું હું માત્ર તાળી પડાવવા કહેતો જ નથી, તાળી પાડો છો તો મને ગમે છે, પણ હકીકત છે કે આ શક્ય છે એટલે કહું છું કે ટકી શકવાનું નહીં. આ પ્રતિભા, આ હીર એ જોયા પછી લાગે છે કે આપણે ટકી શકતા નથી, ટોપમાં જઈએ છીએ. આજે 101માં આપણે બધાએ જોયું કે બધાએ કંઈ તાલીમ પામેલા નહીં હોય, પણ દિવ્યા તો તમે જુઓ, દિવ્યા જ ને છેલ્લે દીકરીને તમે સ્ટેન્ડિંગ ઓવેશન આપીએ, દિવ્યા જ ને? હે હા, દિવ્યા બા, તમે જુઓ તો ખરા, નાની એવી સમાજની દીકરી. હવે વિચાર કરો કે એણે ક્યાંક નાનું મોટું કોઈ સ્કૂલ કોલેજમાં તાલીમ લીધી હશે, એક્સ્ટ્રા તાલીમ એને
નાના હતા ને ત્યારથી અહીંયા આવતા, અહીંથી પ્રેરણા લઈ ગયા.
બહુ સરસ અને સમાજ આપે. અને કિરીટસિંહ બોલતા બોલતા કહેતા હતા કે 1 રૂપિયાના ટોકનથી, વિચાર તો કરો, વિચાર તો કરો, આપણે માની લો કે 1 રૂપિયાના ટોકનથી ના કરીએ પણ યથાયોગ્ય એમ કરીને કરીએ તો હું એમ માનું છું કે આજનો આ કાર્યક્રમ છે ને એ એકદમ સફળ થયો હશે એવું માનું છે. મને બાપુએ સમય આપેલો એટલે મેં સમય લીધો છે, એના કરતાં થોડો વધારે લીધો છે, મને બાપુ ક્ષમા કરે. પણ આટલી વિશાળ હાજરી અને એમાં સરસ મજાનો કાર્યક્રમ, એટલે હું બહુ વિચાર કરતો હતો કે મારી વ્યથા, આ અમારી વિઝિટ કહું કે ના કહું, કંઈક ના કહું, પણ એમ થયું કે કહી નાખવા દે, કોકના ઉપર તો અસર થશે જ. જેમ મારા ઉપર કોકની અસર થાય છે તો મારી અસર કોકના ઉપર થાય તો ભવિષ્યમાં કામમાં લાગે. અને માતાઓને વંદન કરું છું, આટલી વિશાળ સંખ્યામાં માતાઓ બહેનો આ સમાજની પ્રગતિ બતાવે છે.
આ સમાજની પ્રગતિ બતાવે છે. બધા પેલે પૈડાની વાત કરે છે ને કે એક પૈડું ને બીજું પૈડું, હવે બે પૈડા હરખા લાગે છે. એટલે સમાજનો વિકાસ છે ને એ ખરેખર એ દિશામાં જવાનો છે. પણ થોડું આપણે બધા સમાજ માટે કંઈક જ્યાં બેઠા છીએ ત્યાં કરવા માટે પહેલ કરે, એને મદદ કરીએ. કાંઈ ન થતું હોય તો પહેલ કરીએ. જય માતાજી.